એને ખાલી જોતો રહી જાય.
હા હા,
હા, ખાલી ગયા પટ્ટા જેવું થઈ ગયું.
દેખાણ. નહીં નહીં, જોજે,
બહુ ઝડપ નહીં આવે કે
પેલી બાજુ ગયો.
હા, તો પિયુષભાઈ અહીંયા આવ્યો ત્યારે મેં નહીં જોયેલો હતો એમ. બતાવે છે.
એ નહીં મેળ આવે. સાંભળો, તું તું કામ કર. આ ડોલ કામ નહીં આવે, નહીં આવે.
નહીં આવે કામ તો
ઢાંકણાવાળી કોઈ બી વસ્તુ જોઈશે.
ઢાંકણા વાળું જોઈએ.
હા
ઢાંકણા આવું કોઈ બી
ઢાંકણા વાળું છે, ઢાંકણા વાળું.
માગી લેજો. એક વાર ડબલું માગી લે ને એટલે પછી જ કાઢી આને.
હા, એકવાર ડબલું માંગી લો.
કેમ કે
જલ્દી કરજો ને થોડું.
હવે લોકો પગે ના ઉપર ઉપર ચડવાનો
ડોકું પાયા કરવાનું. બહુ મોટો છે,
જંગલ જેવું જ છે તો અહીંયા તો રહેવાના જ છે. આટલી મોટી સાઈઝ છે કે આ
ખાસી મોટી સાઈઝ છે. અરે એવું નહીં, કોઈ બી બંધ કરી શકાય એવી.
ચોકલેટ નું ડબ્બુ રહે છે એવું
ચોકલેટનો ડબ્બો હોય તો એ બી ચાલે. અરે બહુ મોટો છે.
નહીં તો પછી પ્લાસ્ટિક નું બોરી આવે ને એ
પ્લાસ્ટિકની કોઈ બોરી હોય તો એ બી ચાલશે.
પકડ્યો છે એ ફરતો એ ફરતો જ હતો.
પ્લાસ્ટિક કરતા છે ને ડબ્બુ જ સારું પડે.
આની કે તો જાર જોઈએ આપણને.
ડબ્બુ ચોકલેટ નું મોટું ડબ્બુ રહે ને એવું
હા,
ચોકલેટનું મોટું ડબ્બો હોય કે કોઈ બી એર ટાઈટ ડબ્બો હોય ને.
આપણે દાળ ને એવું ભરીએ ને એવું. બાકી આને
Viper છે કે
ના ના, નાગ જ છે ને.
ના ના રસલ્સ વાઇપર,
એ સચિન ડસ્ટબિન ચાલશે ઢક્કન વાળું.
હા,
હે સચિન,
રસલ્સ વાઇપર હે
અવાજ કરે,
ડસ્ટબિન છે ઢક્કન વાળું,
ડસ્ટબિન
દબાઈ રાખવું પડે એને.
આપી દઉં હું.
ભીરવાઈ ગયેલો છે કે?
અરે અહીંયા હતો,
અવાજ કર્યા કરે છે ને.
બહુ મોટો છે. અહીંયા હતો.
એ એક આબા આ લોકોએ જાળી કાપ્યા ને
અજગર અજગર કહેતા હતા.
ડબ્બો નથી કોઈ ડબ્બો કે કોઈ કોથળું કે એવી?
કાલે કેમ કોણ હતું પેલા?
અજગરના પેટર્નના એરા મળતા હોય.
અજગરનો પેટર્ન છે.
હમ બહુ લોકો આને છે ને અજગર સમજી બે.
આ ડબ્બો નીચે આપી દે કે
હે,
એટલે તારી ગાડી ગાડીમાં સ્ટાર્ટર છે.
ડબ્બો નીચે આપે તમને?
સચિન, ડસ્ટબિન છે ને એની ઉપર ઢક્કન છે.
ઢક્કન દબાઈ રાખવું પડે.
આપો, નીચે નાખી દો.
ઢક્કન પકડી રાખજો, ઢક્કન પકડી રાખજો.
નહીં નહીં, નાખો નાખો.
ના, વન બાય વન જ આપો, એમને નહીં ફાવશે.
કઈ
હા, હમ.
એ ખાઈ પીને તાજા માજો છે ને આ તો.
ત્રણ છે, પકડ.
ઉપર ઢાંકણું દબાઈ રાખજો.
ઢાંકણા પકડજે, ખોલવા નહીં દેતો.
ઉપરથી દાબેલું રાખ દીકરા.
હા, દાબેલું રાખ,
દાબેલું રાખ, ઢક્કન દબાઈ રાખજે, બસ અહીંયા જ પકડી રાખજે.
એમ જ પકડી રાખજે. હા છો ના, પકડ.
છોકરાઓ અહીંયા આપણે મેક્સિમમ અહીંયા છોકરાઓ ફર્યા કરે.
આખા હાથ આપતો રાખજે. ઓકે, પકડવું તો અઘરું જ હતું, હારું પકડાઈ ગયું.
સુપર વેનમસ, બહુ ખતરનાક.
Russell's Viper બહુ ડેન્જર, નાક કરતા ખરાબ કેમ તો ચાલે આ સાપને. કેમ કે આ સાપ કાઢે ને તો આખો હાડા ચાલુ થઈ જાય આપણે.
માંસ પેશી ખરાબ કરી.
હમ
ચાલ ચાલ, છોડી જઈએ ડાયરેક્ટ.
હા, છોડી આવો જાઓ.
ચાલો, તો આ ખૂબ જ મોટા સાઇઝના રસલ્સ વાઇપરને અત્યારે આપણે ઉકાઈ થર્મલ કોલોનીમાંથી આપણે રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં પર્યાવરણમાં આપણે રિલીઝ કરવા માટે આવેલા છે. ચાલો, આ ખૂબ જ મોટા સાઇઝના રસલ્સ વાઇપરને આપણે અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. જો, બતાવી દેતો ઉપરથી કેવો છે, લાગે ને અજગર જેવો. આ સાપને અજગરનો જ કોલ આપેલો હતો કે ખૂબ જ મોટા સાઇઝમાં અજગર છે, પરંતુ આ અજગર નથી. આપણા ભારતના મુખ્ય ચાર ઝેરી સાપોમાંનો જ એક ખૂબ જ ખતરનાક અને ખૂબ જ એગ્રેસિવ એવો રસલ્સ વાઇપર છે. ચાલો, તો આ સાપને અત્યારે અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ.
તમે મને
જો, આ સાપને, આ સાપના સાઇઝને તમે લોકો જોઈ શકો છો. આ સાપમાં હિમોટોક્સિક નામનું ઝેર હોય છે, જે આપણામાં એન્ટર થાય આનું ઝેર એટલે સીધું આપણા લોહીને આ સાપે આ સાપનું ઝેર એ જાડું કરી દે છે. આ દૂધમાંથી કેવું દહીં જામી જાય તેવી જ રીતે આ સાપનું ઝેર એ આપણા લોહીને જાડું કરી દે છે. જો, આ સાપની ઓળખ તમે લોકો જોઈ શકો છો. આ સાપના શરીર પર આ કાળા ટપકા આપણને દેખાતા હોય છે. જો, ચાલો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે.
આ સાપ અત્યારે પ્રેગ્નન્ટ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ સાઈઝમાં ખૂબ જ મોટો છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો આ ડિસ્પ્લે પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.